સમય ન હોય ને તો સાહેબ કાબાઈ લૂંટી જાય, બાકી સમય હોય ને તેથી પાણીમાં પથરા તરે. શિવલભાઈ હવે સાંભળજો, આ તારામતીને બોલાવીને કીધું કે તારામતી, સમય નબળો આવ્યો છે ને હવે વેચાવાના દી આવે છે. કે કાંઈ વાંધો નહીં, સત્યવાદી રાજા હરિચંદ કોઈ દી એનું વેણ ચૂકે નહીં. સાહેબ ભરી બજારમાં તારામતીની, રોહિતની અને હરિશ્ચંદ્ર રાજાની હરરાજી થાય છે. ખરીદો ખરીદો, અમારે અમારું બદન વેચવું છે. અરે ખરીદો ખરીદો, અમારે અમારું છે. કોઈ ખરીદવા વાળા? જેને રાજા કહેવાય, પ્રજાનો રક્ષક કહેવાય, એને ભરી બજારમાં વેચાવવું પડે એક વાતમાં માલ હોય. પણ આ તો પરીક્ષાનો સમય હતો. અને સાહેબ તારામતી વેચાય છે, એમની હરાજી થઈ વેચાઈ ગયા. રોહિત વેચાઈ જાય, હરિશ્ચંદ્ર રાજાની હરાજી થાય છે ભરી બજારમાં. પણ ડગ્યો નથી માણસ, સત્યને મૂક્યું નથી માણસે. કાંઈ વાંધો નહીં, હવે વાત સાંભળજો મારી. આ રૂખી હતો, હરિશ્ચંદ્ર રાજાની હરાજી કરી, પૈસા આપ્યા, હરિશ્ચંદ્ર રાજાને રાખી લીધા, વેચાતા રાખી લીધા હરાજીમાં. હરિશ્ચંદ્ર રાજાએ કીધું કે મારે કામ શું કરવાનું, હવે તો વેચાઈ ગયો છું. કે સાંભળો, આ શમશાન છે ને શમશાન, આ શમશાનમાં બધા મળદા હળગાવાના છે અને જે મળદું આવે શમશાનમાં એના પૈસા લેવાના, જે નક્કી કરેલા પૈસા લઈને તમારે લાકડા આપ દેવાના અને આ મળદા હળગાવાના, આ તમારું કામ છે. હરિશ્ચંદ્ર રાજાએ કીધું કાંઈ વાંધો નહીં, હું તો વેચાઈ ગયો છું, જે કોઈ મારે કરવું પડે. આયા આ થોડી વાર અવાજ રહેવા દો, મને ખબર છે માલ એ તો મોહબ્બત હે યાર. ઓ હીરો રેવા દો, સિલતમાં પૈસા ઘણાય છે યાર, આ બધું રોડ કાંઠે જ છે યાર. તમારા બાપ દાદાના બધાને હારા પ્રતાપ છે, જમીન હાચવી ને કરોડોપતિ છે સિલજવાળા યાર, ક્યાં ઉપાધિ છે હવે. હવે તા મને એમ લાગે છે કે સિલજમાં લગભગ એકાદા કોઈક હેલિકોપ્ટર લેવાના હમણાં હમણાં યાર, આવી કૃપા છે ભગવાનની. હવે સાંભળજો, શમશાનમાં કોઈ મળદું આવે તો એને હળગાવાનું, એને લાકડા દેવાના, એના પૈસા લેવાના, એના મૂલ લેવાના. હરિચંદ્ર રાજાને કામ આપવામાં આવ્યું અને એમાં કુદરતને કરવું પરીક્ષાનો અંત નથી આવ્યો. એકના એક દીકરા રોહિતને સર્પદંશ થયો, રોહિતની લાશ પડી છે અને તારામતી ઉપાડીને આવ્યા શમશાને, આવીને કીધું કે લ્યો આને હળગાવાનો છે, આપણો દીકરો છે આ. ત્યારે હરિશ્ચંદ્ર રાજાએ કીધું તું, જેના નેજા નીચે હું તમે બેઠા છી રામના વડવાની વાત કરું છું, સાંભળજો, એમ નામ રામ નો જન્મે યાર. જે દીકરી પરણીને હારે જાતી હોય, જેને રામાયણના ગીતાના પાઠ કર્યા હોય ને, ત્યાં સરદાર વલ્લભભાઈ જેવા દીકરા જન્મે યાર. પછી મુની બદનામ હોય ડાર્લિંગ તેરે લીએ અને મુનો બદનામ હોય આવા સાંભળ્યા હોય તમે નક્કી કરી લો કેવા જન્મે. અને તેદી રોહિતની લાશ મૂકી શમશાનમાં તારામતી એટલું કહેશે કે આપણો દીકરો છે આ. કે વાત સાચી છે તારી તારામતી, આપણા દીકરાને ઓળખું છું, રોહિત મારો દીકરો છે, પણ દાણ લીધા વિના દાગ નો દેવા દઉં, આ નિયમ છે મારો. હું વેચાઈ ગયો છું, હું એનો દીકરો નથી ને મારો બાપ નથી આયા, મને દાણ દેવું પડે, મને મૂલ દેવું પડે, અને જો મૂલ ન આપો તો આ લાશને હું અગ્નિ સંસ્કાર નહીં દેવા દઉં. તારામતી માથા પછાડે છે, તમારો દીકરો છે, આપણો દીકરો રોહિત છે, હળગાવા દો, આ અગ્નિદા દેવા દો. કે નહીં તારામતી, દાણ લીધા વિના દાગ નો દેવા દઉં. આનું મૂલ થાય. 1 કલાક, 2 કલાક, 3 કલાક સાહેબ ઉપર બેઠો બેઠો ભગવાન આમ નેજવા કરીને જોવે છે કે તમારી ભલી થાય, તમારી હરિશ્ચંદ્ર રાજા, તમારો દીકરો છે આ. કે વાત સાચી છે, મારો દીકરો છે, પણ મારી ઈમાનદારી રઘુકુલ રીતિ સદા ચલી આઈ, આયા પ્રાણ જાય બરુ વચન ન જાય. મેં પ્રતિજ્ઞા લીધી છે, મેં વચન આપ્યું છે કે ખોટું નહીં કરું. મારો દીકરો હોય તો ભલે રહ્યો, પણ દાણ લીધા વિના દાગ નો દેવા દઉં. અને સાહેબ એ રોહિતની લાશ એક બાજુ મૂકી દીધી, મળદું મૂકી દીધું એક બાજુ. આ ભગવાનથી જોયું નથી જાતું. અને તેથી ભલકરા નીકળવા મનાણા, વાહ હરિશ્ચંદ્ર રાજા, વાહ હરિશ્ચંદ્ર રાજા. અને સાહેબ તેથી ભગવાનને ઝૂકી જવું પડ્યું હરિશ્ચંદ્ર રાજાની આગળ. આ 32મી પેઢીએ. અને હવે સાંભળજો, 61મી પેઢી વચ્ચે તો બહુ પ્રસંગો મોટા છે. 61મી પેઢીએ રઘુ રાજા જન્મા. સૂર્યવંશી રાજાની 61, 61, 61મી પેઢીએ રઘુ રાજા જન્મા. અને રઘુ રાજા ઉપરથી રઘુવંશી કે રઘુકુળ તરીકે આખું પરંપરા જે ઓળખાય છે. અને હવે સાંભળજો, 62મી પેઢીએ અજ રાજા જન્મા. 63મી પેઢીએ કેવા પ્રસંગો કહો આપને યાર, દશરથ જન્મા. અને દશરથ રાજાની 63મી પેઢીથી 64મી પેઢી આવો એટલે દશરથના ઘરે રામનો અવતાર થયો, ભગવાન રામનું અવતરણ થયું. અને સાહેબ એથી આગળ 44મી પેઢી સૂર્યવંશીની ભગીરથ રાજા જન્મા. આ રામની પરંપરા તમને કહું છું, એના બાપ દાદા કોણ હતા? 44મી પેઢીએ રાજા ભગીરથ જન્મા. ગંગાજી સ્વર્ગમાં હતા. અટાણે તમે જાઓ છો ને ગંગાજીમાં નાવા પાપ ધોવા, એ અટાણે એ તેદી આઈ નહોતા, એ હરગમાં હતા. અને ભગવાન સૂર્યવંશીની 44મી પેઢીએ ભગીરથ રાજા જન્મા. એતણ કડકો આડરો જો તીર ગંગા તટ જાય, પછી માનવીયા કુળની માઈના ભૂતનો હરજે ભાગીરથી. એને તપસ્યા કરી અને ભગવાને તપસ્યા કરી ભગીરથ રાજાએ. અને ગંગાજી પ્રસન્ન થયા, માગી લ્યો કે મારા પૂર્વજોને અને સમગ્ર સચરાચર જગતના પૂર્વજો માટે મેં આપની તપસ્યા કરી, આપ નીચે આવો, પૃથ્વીલોકમાં આવો. અને તેથી હરગમાંથી ગંગાજીને કોઈ નીચે લાવ્યા હોય તો એ ભગીરથ રાજા રામના વડવા લાવ્યા છે. અને હવે સાંભળજો, એથી આગળ 40મી પેઢી રાજા સગર જન્મા, કે જેને 100 અશ્વમેઘ યજ્ઞ કર્યા હતા. આ પરંપરામાં 64મી પેઢી એટલે ભગવાન હું તમે જેના નેજા નીચે બેઠા છે એ ભગવાન રાઘવ છે, રામ છે. એ રામના સાનિધ્યમાં મળ્યા છે આયા. સાહેબ જેની પેઢીઓ ઉજળી હોય, સાસ માખણ ને સેવટે જેની હાલતું હળગી હોય, પણ કદીએ કાળા ન હોય, જેના કુળ દૂધડિયા કાગડા, જેના દૂધના કુળ ઉજળા હોય ને ન્યા હારા દીકરા જન્મે, ન્યા હારી દીકરીઓ જન્મે. જેના પરંપરા ઉજળી હોય ત્યાં દીકરા અને દીકરીઓ જન્મતી હોય છે. આ રામ. અને હવે વાત સાંભળજો, બાબરની સમયમાં રામ મંદિર તોડવામાં આવે છે. મીર બાકી નામનો એનો સેનાપતિ છે, જેનું નામ હતું મીર બાકી, અને એને આખી બાબરી મસ્જિદ બનાવવા માટે રામ મંદિર તોડ્યું. અને રામ મંદિર તોડી, હું ન ભૂલતો હોઉં તો ઈસવીસન 1528માં કદાચ આ ઘટના બનેલી, રામ મંદિર તોડવામાં આવ્યું. રામ મંદિર તોડી અને એના કાટમાળના જે લાકડા હતા, ઇતિહાસ એવું કહે છે કે બાબરી મસ્જિદ બનાવવામાં આવી ત્યાં. હવે સાંભળજો, જ્યારથી બાબરી મસ્જિદ બની ત્યારથી 1992 સુધીમાં, ઓથેન્ટિક પુરાવાવાળી વાત કરું છું. આ હું રામના દરબારમાં આવ્યો છું તો કાંઈક રામના એક બે પ્રસંગ કહેતો જાવ આપને. જ્યારથી બાબરી મસ્જિદના પાયા નખાણા ત્યારથી હિન્દુઓના અંદર એક અગ્નિ હળગતી હતી કે અમારા રામનું મંદિર, મારા બાપનું મંદિર, પણ હુકુમત હતી, કોઈનું હાલતું નહોતું એની આગળ. અને ત્યારથી અગ્નિ હળગતી હતી એક એક હિન્દુના પરગણામાં, એક એકના હૃદયમાં. સાહેબ, જ્યારથી બાબરી મસ્જિદ બની ત્યારથી 1992 સુધીમાં એક નહીં, બે નહીં, ત્રણ નહીં, 81 સંઘર્ષો મોટા મોટા થયા, 81 યુદ્ધો થયા, પણ ના સફળતા ન મળી. સાહેબ, ઈસવીસન 1529માં જયરાજકુમારીજી મહારાણીએ હાથમાં તરવાર લઈને 3000નું દળકટક લઈ અને બાબરી મસ્જિદ ઉપર ચડાઈ કરેલી. ઈસવીસન 1529માં. આજ એટલા માટે કરું છું કે જેને આ દેશમાં રામ મંદિર માટે જેના પાયામાં પોતાના ધગધગતા લોહી રેડ્યા છે એને આપણે ભૂલી જાય તો આપણા જેવા નગુણા કોઈ ન હોય. તેથી હાથમાં તરવાર લઈને આ દેશની દીકરી નીકળી હતી, પણ 3000નું દળકટક બાબરની સલ્તનત સામે ટક્કર નથી લેતું, એમાં હાર થાય છે. એક નહીં, બાબરનું અવસાન થયું ઈસવીસન 1529માં. ત્યાર પછીના 10 યુદ્ધો જયરાજકુમારી જે મહારાણી હતા એને ખેલ્યા અને પોતે યુદ્ધમાં કાયમ આવે છે, પણ સફળતા મળી નહીં. 81 યુદ્ધો થઈ ગયા. હિન્દુના અંદર અગ્નિ હળગતી હતી કે રામનું મંદિર ક્યારે બને, રામનું મંદિર ક્યારે બને, રામનું મંદિર ક્યારે બને. સાહેબ, ટોટલ 496 વર્ષ પછી આજ અયોધ્યાના પાદરમાં સાહેબ ભગવાન રામનો ભગવો જ્યારે લહેરાય છે ત્યારે મને ને તમને અંદરથી કહું તૂટે છે કે મારો બાપ બિરાજમાન થાય છે. આજ વર્ષો પછી જે તમન્ના હતી મારી ને તમારી એ આજ પૂરી થાય છે. ત્યારે મારું લખેલું ગીત આજ સાંજે મને એમ થયું કે મારે રામની માટે કંઈક લખવું છે, રાઘવ માટે કંઈક લખવું છે. આજ મારો ને તમારો બાપ મંદિરમાં બિરાજમાન થયો છે ત્યારે મેં આજ આ સિલજમાં ડાયરો છે ત્યારે ભગવાન રાઘવનું એક ગીત લખ્યું છે, હરિગીત છંદ લખ્યો છે. મારે આપની સામે આયા રામના દરબારમાં રજૂ કરવો છે. ત્યારે આજ કેવો હરખ છે બધાયના. આપણે તો સિલજમાં બેઠા છીએ ને આટલો આનંદ છે, અમદાવાદમાં એટલો આનંદ છે, બિલાભાઈ, સમગ્ર ભારતમાં એટલો આનંદ છે. અયોધ્યામાં તો આજ નગારા નોબતું વાગે છે. આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદી લાકડી પડે એમ પગમાં પડી અને ભગવાન રાઘવને દંડવત પ્રણામ કરી અને હે જગતના તાત, જગતના બાપ સાહેબ, એટલા માટે મને આજ બે કડી લખવાનું મન થયું. કેવો છે મારો અયોધ્યા વાળો રામ?
અને કેવો છે આજ મારા અને તમારા હૃદયમાં હરખ કેવો છે, આજ આનંદ કેટલો છે, એના માટે મેં આ કવિતામાં, આ ગીતમાં મેં વ્યક્ત કર્યો છે છંદ હરિગીતમાં.